સંતરામપુર તાલુકાના ખેડાપા ગામે આવેલ મોટા ફળિયા વિસ્તારમાં રહેતા પરીક્ષિત ડોડિયાર નામના વ્યક્તિ પર અને તેમની બે સારી પર ગામના 6 વ્યક્તિઓ દ્વારા નજીવી બાબતે હુમલો કર્યો. સંતરામપુર તાલુકાના ખેડાપા ગામે રહેતા પરીક્ષિત ડોડિયારના જણાવ્યા અનુસાર, અમે અમારા ઘરના અમારા ખેતરમાં ખેતીનું કામ કરતા હતા, જે દરમિયાન ગામના જ અમુક વ્યક્તિઓ આવ્યા અને અચાનક અમારી પત્ની સાથે ગાળોગાળા કરી પથ્થર વડે અમારા પર પથ્થર ફેંકી હુમલો કરવામાં આવ્યો, જેથી અમે અમારો બચાવ પક્ષ કરી સંતરામપુર પોલીસ સ્ટેશન મથકે સામાવાળા વિરુદ્ધ ફરિયાદ નોંધાવવા માટે આવેલ હતા. ત્યારબાદ અમે અમારા ઘરે આવી બહાર ગામ અમારા કામ અર્થે આનંદપુરી ગયેલ, જે દરમિયાન અમારા પત્ની એકલા જ ઘરે હતા અને અમારા ઘરે અમારા ગામના કુટુંબી 6 વ્યક્તિઓ અમારા ઘરે આવીને બેઠા હતા. જે દરમિયાન હું બહાર ગામથી મારું કામ પતાવી ઘરે આવતાની સાથે જ અગાઉની એક અદાવતની વેર રાખી ફરી ગાડી પર ઉતારવાની સાથે જ અમારા ઉપર અને અમારા ઘર તે દરમિયાન આવેલ અમારી પત્નીની બે બહેનો પર હુમલો કરવામાં આવ્યો, જેથી આ બનાવની જાણ આજુબાજુના પડોશે થતાં પડોશીઓ અને ગ્રામજનો ઉમટી પડ્યા. તેઓ વ્યક્તિ ભાગી ગયેલ અને અમને માથાના ભાગે અને બે પગમાં અને એકના હાથમાં ભાગે ધારી અને લોખંડની પાઇપ વડે હુમલો કરેલ, જેથી અમે 108 મારફતે સંતરામપુરના એક ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા અને આ બનાવ બાબતે અમે સંતરામપુર પોલીસ સ્ટેશન મથકે ફરી બીજી વાર સામાવાળા સામે કાયદેસર ગુનો દાખલ કરવા ફરિયાદ નોંધાવી છે અને અમે ન્યાયની માંગ કરીએ છીએ.
શું નામ આપનું? કયા ગામના રહેવાસી છો? શું બન્યું હતું સવારે?
સવારમાં મારી વાઈફ ઘરે સાફ સફાઈ કરે નીચે તો એને સામેથી ગાળો બોલતા ગાળો બોલતા રહીને સામેવાળા આવ્યા. પછી મેં સાંભળ્યું તો એને દેખવા ગયો. મેં કીધું શું થયું? તો જોવા ગયા એટલે મને બી જેમ તેમ બોલવા લાગ્યા. બોલવા ગયા એટલે હું કહું કેમ બોલે ભાઈ એમ કરીને જમીન ખેડી મારી એમ કરીને એ મને ગાળો બોલતા હતા. તો માર્યું તો બી
બોટલ ખાલી થઈ જાય.
તો બી મને ગાળો બોલતા મારે વાઈફને બી કીધું તું આવતું રે આપણે એમ કરીને એને લેવા ગયો. પછી નજીક જતા મને પથ્થરમારો કર્યો. પથ્થરમારો કર્યો એટલે અમે બે બચીને ઘરે આવતા રહ્યા પાછા. ઘરે પાછા આવ્યા એટલે પછી પોલીસ સ્ટેશને ફરિયાદ, વધારે ગાળો બોલતા એટલે પોલીસ સ્ટેશને ફરિયાદ કરવા આવ્યા. અમે ફરિયાદ કરવા આવ્યા, ફરિયાદ કરીને પાછા ઘરે પરત ફર્યા. પરત ફર્યા પછી એમને જાણ પડી, ખબર નહીં કેવી, એટલે એ બધાએ ભેગી ટીમ કરી અને પાછા હું મારા કામથી બહાર ગયો તો એ ઘરે મારી વાઈફને એકલા હતા, તો એ બધા પોકી ગયા 6 જણ.
એક 6 જણે ગયા ત્યાં પહોંચ્યા. પછી મારી વાઈફને મારા પર બતાવ્યો કે આ બધા મારવા આવ્યા. તો મારવા આવ્યા તો હું તઈ પહોંચ્યો એટલી જ વાર ને મને ગાડી ઉપરથી મારવાનું ચાલુ કરી દીધું, બાઇક ઉપરથી. ત્યારબાદ મને માથામાં વાગ્યું, પછી હું પડી ગયેલો ત્યાં પડી ગયેલો એટલે પાછો થોડો બેસી ગયો, ત્યાં બી મને મારી ગયો. ત્યારબાદ મને આ બધા ગામના બધા ભેગા થઈ ગયા, સંભળાઈ ગયો એટલે બધા દોડીને મને છોડાવવા આવ્યા. ત્યાં છોડાવવા આવ્યા તો મને મારી નાખ્યો.
કયા ભાગે ગયા
માથામાં વાગ્યું, માથામાં ધારિયા માર્યા, માથામાં ધારિયા માર્યા, પગે ધારિયો માર્યો, લોખંડની પાઇપ વડે બી માર્યો, લોખંડની પાઇપ વડે બી માર્યો અને મારા ગળામાં ધાર્યું આ પકડી રાખેલું હતું ગળું કાપવા માટે. બે હાથે કરીને મેં પકડી રાખ્યો, એ તો મને મારી નાખ્યો. મારા બધાને મારવાની ધમકી આલી હતી.
તો આ બાબતે તમે
ત્યાર પહેલાં મારી વાઈફ લેખિતમાં મારી વાઈફને લેટર પડ્યો.
શું મામલો છે?
મામલે સાહેબ ન્યા આલો સારી વાત. પહેલાં બી મારે એક કેસ થયેલો,
શું હતું?
એ બી મને ઘરે આવીને હાથ ભાગી આપેલો, ઘરે આવીને જ ભાગી આવેલો મને.
રિપોર્ટર રમેશ બારિયા, સંતરામપુર.